ચાલો, આજે એક સરસ મજાની વાત કરીએ, વરદાન જેવો વડલો.
બસ આ ત્રણ જ શબ્દો છે, એક ગામ, એક વડલો અને એક હૃદય. પણ આ ત્રણ શબ્દોમાં, ખબર છે, આખી વાર્તાનો ધબકાર સમાયેલો છે. એકતા અને અતૂટ જોડાણની આ એક ગાથા છે.
તો ચાલો, આ વાર્તાના પહેલા પ્રકરણમાં જઈએ. શીર્ષક છે વરદાન જેવો વડલો, અને એ છે એક નાના એવા ગામ અને એના જીવંત હૃદયની કહાણી. જરા આંખો બંધ કરીને વિચાર કરો. ગામની બરોબર વચ્ચે ઊભેલો એક વિશાળ પ્રાચીન વડલો. પણ એ ખાલી એક ઝાડ ન હતો, ના, એ તો આખા ગામનું ધબકતું હૃદય હતું. એની વડવાઈઓ પર લટકીને બાળકો હિંચકા ખાતા, એની ઘેગૂર ડાળીઓમાં જાણે પક્ષીઓનો કાયમનો કલરવ ચાલતો હોય, અને ગામના વડીલો, એમને તો બસ એના ઠંડા છાંયડામાં જ શાંતિ મળતી.
હવે દરેક ગામમાં, દરેક સમુદાયમાં કોઈક એવું હોય છે જે બધાને જોડી રાખે, ખરું ને? આ ગામની એ કડી હતા રાઘવ કાકા. એમની સાદગી અને સેવાનો ભાવ એ જ આ વાર્તાનો આત્મા છે.
રાઘવ કાકાનું જીવન બહુ જ સરળ સિદ્ધાંત પર ચાલતું હતું. એમનું માનવું હતું કે જે આપણી પાસે છે તે વહેંચીને જીવવું. બસ, આટલી નાની વાતમાં જ એમનું આખું જીવન દર્શન આવી જાય છે.
ભલે પૈસે ટકે સુખી નહોતા, પણ એમનું દિલ એ તો સાગર જેવડું મોટું હતું. દરરોજ સવારે પંખીઓને ચણ નાખવી કે પછી કોઈ થાકેલા મુસાફરને પાણી પાવું, બસ આ જ એમની રોજિંદી સેવા હતી, કોઈ પણ સ્વાર્થ વગર. પણ વાર્તા હંમેશા એકસરખી નથી ચાલતી. હવે આવે છે એક મોટો વળાંક, એક એવો સમય જ્યારે કુદરત રૂઠે છે, વરસાદ આવતો નથી અને ધીમે ધીમે લોકોના મનમાંથી આશા પણ સુકાવા લાગે છે.
જો, દુકાળ કેવી રીતે ધીમે ધીમે બધું ભરખી રહ્યો હતો. પહેલો મહિનો તો વરસાદની રાહ જોવામાં જ ગયો, બીજા મહિને તો ખેતરોમાં તિરાડો પડી ગઈ, ત્રીજા મહિના સુધીમાં તો કૂવાના તળિયા દેખાવા લાગ્યા અને ચોથો મહિનો આવતા આવતા તો લોકોની હિંમત જ જવાબ દઈ ગઈ. બધા વિચારવા લાગ્યા કે હવે તો ગામ છોડીને શહેર જ જવું પડશે.
પણ કહેવાય છે ને કે જ્યાં બધી આશાઓ પૂરી થાય ત્યાંથી જ કોઈક નવી શરૂઆત થાય છે. નિરાશાની આ જ ક્ષણોમાં એક અણધારી જગ્યાએથી આશાનું એક નાનકડું કિરણ દેખાયું.
જ્યારે બધા ગામ લોકો નિરાશ થઈને બેઠા હતા, ત્યારે રાઘવ કાકાની નજર પેલા વડલા પર પડી. ચારે બાજુ બધું સુકાઈ રહ્યું હતું, પણ એ વડલો, એ તો હજુ એ લીલોછમ અડીખમ ઊભો હતો, જાણે ગરમીને પડકાર ફેંકી રહ્યો હોય. અને બસ એ દ્રશ્ય જોઈને જ રાઘવ કાકાના મનમાં વીજળીનો ઝબકારો થયો.
અને એમણે બધાની સામે ફરીને એક એવો સવાલ પૂછ્યો જેણે આખી પરિસ્થિતિને જોવાની દ્રષ્ટિ જ બદલી નાખી. એમણે કહ્યું, અરે, જો આ ઝાડ આટલી ગરમીમાં અડીખમ રહી શકે છે, તો આપણે કેમ હાર માની લઈએ?
આ કોઈ સામાન્ય સવાલ નહોતો, આ તો બધાની સૂતેલી હિંમતને જગાડવાનો એક પડકાર હતો. બસ એ એક સવાલમાંથી જ એક આખો પ્લાન તૈયાર થયો. રાઘવ કાકાએ કહ્યું, જુઓ, આપણે ભાગીશું નહીં. પહેલું કામ હિંમત રાખવાની. બીજું, ચાલો આપણે બધા ભેગા મળીને આપણી સૂકી નદીને જ ઊંડી ખોદીએ, જેથી વરસાદ આવે તો એક ટીપું પાણી પણ વેડફાય નહીં. અને ત્રીજું અને સૌથી અગત્યનું, આપણી પાસે જે પણ છે, રોટલો હોય કે પાણી, એકબીજાને વહેંચીને રહીશું.
તો શું થયું એ યોજનાનું? શું એમની મહેનત સફળ થઈ? ચાલો જોઈએ કે એકતાના આ બીજમાંથી કેવું મીઠું ફળ મળ્યું.
રાઘવ કાકાની એ વાતમાં જાણે જાદુ હતો. આખે આખું ગામ કામે લાગી ગયું. નાના મોટા, સ્ત્રી પુરુષ, કોઈ બાકી ન રહ્યું. અને સૌથી સુંદર દ્રશ્ય તો એ હતું કે ઘરડા રાઘવ કાકા પોતે પાવડો લઈને માટી ખોદી રહ્યા હતા. એમને જોઈને તો લોકોમાં બમણો જોશ આવી ગયો.
અને પછી જુઓ શું થયું. એમની મહેનત એળે ના ગઈ. માંડ એક અઠવાડિયું થયું હશે અને જાણે આકાશ પણ એમના પર મહેરબાન થઈ ગયું. ધોધમાર વરસાદ વરસ્યો અને એમણે જે નદી ઊંડી કરી હતી એ પાણીથી છલ્લોછલ ભરાઈ ગઈ. આખું ગામ ખુશીથી નાચી ઉઠ્યું. આ હતું એમની એકતાનું પરિણામ.
ખૂબ સુંદર વાર્તા છે, નહીં? પણ આ વાર્તા આપણને શું શીખવી જાય છે? એનો અસલી બોધ શું છે? ચાલો એના પર એક નજર કરીએ. આખી વાર્તાનો સારાંશ જો એક જ વાક્યમાં કહેવો હોય તો એ આ છે: ગામડું એટલે માત્ર માટીના ઘર નહીં, પણ એકબીજા સાથે જોડાયેલા મન અને સંસ્કારોનો મેળો. કેટલી ઊંડી વાત છે! સાચો સમુદાય એટલે લોકોનું એકબીજા સાથેનું જોડાણ.
એ દિવસે ગામના લોકોને સમજાયું કે સાચી ખુશી ક્યાં છે. એ મુશ્કેલીના સમયમાં એકબીજાનો હાથ પકડવામાં છે અને આપણી આસપાસની પ્રકૃતિ સાથે જોડાયેલા રહેવામાં છે. એમની સૌથી મોટી તાકાત એમનો સંપ જ હતો.
અને આ વાર્તા આજે પણ એટલી જ પ્રસ્તુત છે. એ આપણને વિચારતા કરી દે છે કે આપણી આ આધુનિક દોડધામવાળી જિંદગીમાં આપણું એવું વડનું ઝાડ કયું છે? એવી કઈ વસ્તુ છે જે આપણને બધાને એક સાથે લાવી શકે? આ સવાલ પર વિચારવા જેવો છે, ખરું ને?